મહત્વપૂર્ણ અપડેટ પર નજર કરીશું. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે Ahmedabad આવવાના છે. આજે ખડગે Ahmedabad આવવાના છે. સાંજે 4 વાગે ખડગે પ્લેન ક્રેશ દુર્ઘટના સ્થળની પણ મુલાકાત લેશે. આ સાથે સિવિલ હોસ્પિટલમાં ઈજાગ્રસ્ત લોકોને મળે તેવી પણ શક્યતા છે. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃતકોને તેઓ શ્રદ્ધાંજલિ પાઠવવાના છે. મલ્લિકાર્જુન ખડગે આજે 4 વાગે Ahmedabad આવવાના છે. સિવિલ હોસ્પિટલમાં ઘાયલોને પણ મળશે, શોકગ્રસ્ત પરિવારજનોને પણ મળે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે વડાપ્રધાન મોદી પણ Ahmedabad આવ્યા હતા અને ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ઇજાગ્રસ્તોની પણ મુલાકાત લીધી હતી અને અમિત શાહ પણ તે પહેલાના દિવસે Ahmedabad આવ્યા છે અને તેઓને પણ બેઠકોનો દોર શરૂ કર્યો છે. ત્યારે હવે મલ્લિકાર્જુન ખડગે આજે 4 વાગે Ahmedabad આવવાના છે. ઘટના સ્થળની તેમના દ્વારા મુલાકાત લેવામાં આવશે. સિવિલ હોસ્પિટલમાં તેઓ ઘાયલોને મળવાના છે અને શોકગ્રસ્ત પરિવારજનોને પણ મળશે.